પાટણમાં શ્રી બીડી સાર્વજનિક વિદ્યાલય ખાતે ભૂતપૂર્વ વિદ્યાર્થી એસોસિએશન તેમજ ગુજરાત વિદ્યાપીઠના સંયુક્ત ઉપક્રમે સ્વદેશી સ્વાવલંબન ગ્રામ જીવન આધારિત વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓના જીવન મૂલ્યો અને સંસ્કાર જાળવી સ્વદેશી વસ્તુઓના ઉપયોગ દ્વારા રાષ્ટ્રને વિશ્વગુરુ બનાવવાના સંકલ્પને મજબૂત બનાવવાનો હતો. આ પ્રસંગે વિદ્યાપીઠના પ્રાધ્યાપક કૌશલભાઈ પટેલે જીવન મૂલ્યો, ગુજરાત વિદ્યાપીઠનું યોગદાન તથા તેમના ભારતના નાગરિક માટે સ્વદેશી અપનાવવાની અનિવાર્યતા વિશે માર્ગદર્શન પ્રવચન આપ્યું હતું.
એ વખતના જે સ્નાતકો એટલે ત્યાંથી ભણેલા, જેમ ભૂતપૂર્વ વિદ્યાર્થીની વાત કરીએ એવી રીતે ત્યાંથી ભણેલા પૂર્વ વિદ્યાર્થીઓ, એ વખતે એમને સારી સારી નોકરીઓ મળતી હતી, તેમ છતાં એ નોકરીઓનો ત્યાગ કરી અને આપણું જે ટ્રાઇબલ બેલ્ટ કહેવાય, આદિવાસી વિસ્તાર, એટલે અંબાજીથી લઈને ડાંગ સુધીનો, ત્યાં એમણે પોતાની સંસ્થાઓ સ્થાપી અને ત્યાં ગાંધી મૂલ્ય આધારિત શિક્ષણ આપવાનો ઇમ્પેક્ટ એ આવ્યો કે આટલો મોટો ટ્રાઇબલ બેલ્ટ હોવા છતાં આજે ગુજરાતમાં નક્સલવાદ નથી. જુઓ, જે રાજ્યમાં આદિવાસી વિસ્તાર મોટો છે ત્યાં નક્સલવાદ બહુ પ્રસર્યો છે. ગુજરાતમાં નક્સલવાદ નથી, આપણે શાંતિથી રહી શકીએ. ધૂણી ધખાવી અને એમની આવી સંસ્થાઓ સ્થાપીને ત્યાં એજ્યુકેશનનું કામ કર્યું, એ વિદ્યાર્થીઓને ભણાવવાનું કામ કર્યું, ગાંધી મૂલ્યો શીખવ્યા, જેથી આ હિંસા તરફ એ લોકો વળ્યા નહીં અને બીજું એમની પોતાની રોજીરોટી કમાઈ લીધી. ગુજરાત વિદ્યાપીઠમાં જે શિક્ષણ આપવામાં આવે એ પરંપરાગત એટલે કે બુનિયાદી શિક્ષણ આપવામાં આવે છે. કદાચ તમારા દાદા પરદાદા હોય એમને પૂછજો કે તમે જ્યારે સ્કૂલમાં જતા ત્યારે કેવા પ્રકારનું શિક્ષણ અપાતું હતું, તો એમને કહેશે કે અમને અમુક અમુક ખેતીના વિષયો શીખવતા હતા, કાંતણ શીખવતા હતા, એવા ઉદ્યોગ શીખવવામાં આવતા હતા. એ એટલા માટે શીખવવામાં આવતા હતા કે જેથી એ વિદ્યાર્થીઓ ભવિષ્યમાં પોતાનો વ્યવસાય ઉદ્યોગ શરૂ કરી શકે અને રાષ્ટ્ર સેવામાં પોતાનું યોગદાન આપી શકે. વિદ્યાપીઠમાં આજે પણ એ જ પ્રણાલી પ્રમાણે એજ્યુકેશન આપવામાં આવે છે. અને કદાચ જો તમે શબ્દ સાંભળ્યો હોય તો નેશનલ એજ્યુકેશન પોલિસી NEP 2020, બધા સાંભળ્યું છે શબ્દ આવો? આ અંતર્ગત સ્કિલ બેઝડ એજ્યુકેશન આપવાનું આ સમિતિએ ઠરાવેલું છે. આ પ્રણાલીમાં નવું ઇન્ટ્રોડ્યુસ થયું. આ વર્ષોથી 1920થી વિદ્યાપીઠ સ્થપાઈ ત્યારથી સ્કિલ બેઝડ એજ્યુકેશન આપવાનું કામ કરી રહી છે.
અને સાથે સાથે મેં પણ કહ્યું કે ગુજરાત વિદ્યાપીઠના સૌ સેવકો, અમે અહીંયા વિદ્યાપીઠમાં સેવકો શબ્દ પ્રયોજિત કરીએ છીએ, ડેઝિગ્નેશન એ પ્રોફેસર હોય, ક્લર્ક હોય.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.